બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વાડી મોગલવાડા વિસ્તારમાં સાંજે 4 વાગ્યાથી વીજળી દૂલ થઈ હતી. ત્યારે વાડી મોગલવાડા, બકરી પોલ, બકરી ચોક, સાલેરી બજાર જેવા અન્ય વિસ્તારોથી વડોદરા પાણીગેટ જીબી ખાતે કેટલાય ફોન ગયા હતા. ત્યારે તાત્કાલિક ધોરણે પાણીગેટ જીબીનો સ્ટાફ જીતુભાઈએ સ્ટાફને સાથે રાખી લાડવાડા શાળા પાસે આવી પહોંચ્યા હતા. ત્યારે મેન સ્વિચમાં શોર્ટ સર્કિટ થઈ ગયું હતું તેમ જાણવા મળ્યું હતું. ત્યારે તેમને કામગીરી કરી હતી, છતાં સફળતા મળી ન હતી. પછી સ્ટાફે મહેનત કરી ફરી ચાલુ કરતા ફાયર થઈ ગયું હતું. ત્યારે ધુમાડા થયા હતા. પછી બીજી વાર પણ આવું જ થયું અને ત્રીજી વાર મહેનત પછી મેન સ્વિચો ટીપી અને અનેક રીતે ચેકિંગ કરી કામગીરી કરી. છેલ્લા 4 કલાકની મહેનત પછી વિસ્તારમાં લાઇટો ચાલુ થઈ. ત્યારે વિસ્તારના રહીશોએ જીબીનો સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો અને સાથે સૌએ હાશકારો લીધો હતો. રિપોર્ટ અઝીઝ ઝુપેલવાલા.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.